તમે ગાંધીનગરમાં પગલું મૂકો અને એમ કે એ બેટા હાલ બેસી જા, ગાડીમાં બેસી જા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબને તમારો રાજધર્મ છે કે રાજધર્મ તરીકે મારા ગામની, મારા સિટીની, મારા રાજ્યની કે ગુજરાતના પાટનગરમાં મારી બહેનોની આવી હાલત થતી હોય તો મારો ફરજ બને છે કે મારે એની ઉપર કડીથી કડી કાર્યવાહી લેવી પડે. ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં બહેનોના કપડાં ખેંચાતા હોય અને એ ખેંચાતા કેના દ્વારા હોય? ગુજરાતની સેવા, શાંતિ અને સુરક્ષા દેનારી ગુજરાત પોલીસ દ્વારા કપડાં ખેંચાતા હોય.
પોલીસ કર્મીઓ અમને પાંચ પાંચ, હું ખુદ મને પાંચ પાંચ કોન્સ્ટેબલોએ પરાણે ઉપાડીને બસમાં નાખેલી છે, મને પગમાં વાગેલું છે. એ કોઈ બિલકુલ બી દયા ખાતા નથી. 10-10 કલાક અટકાયત કરવામાં આવે છે, નથી ખાવામાં દેવામાં આવતું, નથી પીવા દેવામાં આવતું, અને ત્યાં રાખીને પછી જ્યારે છોડે છે ને ત્યારે અમને એમ કહે છે કે તમે ખરાબ છો, તમે જે કરો છો એ ખોટું છે.
કમલ દયાણી સાહેબ છે તો 1.5થી 2 મહિનાથી અમારી સાથે મળવા માટે તૈયાર પણ નથી, અમારી માંગણીઓને સમજવા માટે પણ તૈયાર નથી, અમારો શું પ્રશ્ન છે એ સાંભળવા માટે પણ તૈયાર નથી. એટલે ના છૂટકે આ લોકો એક તો સાહેબ 3-3 વર્ષથી ભરતીઓ પૂરી નથી કરતા, ફોર્મ ભરાવડાવે છે, 3-3 વર્ષ સુધી એ લોકો ભરતી સંપૂર્ણ પૂર્ણ નથી કરતા અને પારદર્શકતાના નામે અમારી ઉપર આવા સીબીઆરટી ના ગતકડા લાવીને અમારી ઉપર પ્રયોગ કરવામાં આવે છે.
અમને ત્યાંથી ગૌણ સેવામાંથી એવું કહેવામાં આવે છે કે સીએમઓ સુધી વાત પહોંચાડો, અને સીએમઓ ઓફિસમાં જઈએ, કમલ દયાણી સાહેબને મળવા જઈએ તો કમલ દયાણી સાહેબ મળતા નથી. તો પછી અમારે જવું તો જવું ક્યાં?
ત્યારે મને ત્યાંથી પોલીસે જે પકડ્યો છે એમાં મારું મોઢું આખું દબોચી અને મારી મા બેન ઉપર ગાળો બી આપી છે પોલીસે, અને ધક્કા મારી મારીને મને સીધો ડબ્બામાં નાખી દીધો છે.
આ આંદોલનકારી બનવા મજબૂર કોણ કરે છે? આ સરકારની નીતિ. ગુજરાતના જો ગૃહ રાજ્યમંત્રી આ વાતને સાંભળતા હોય તો ગૃહ રાજ્યમંત્રીને પણ કહેવાનું કે તમે તમારી પોલીસને જોઈ લો કે આ પોલીસ કઈ પ્રકારનો વ્યવહાર એ આપણા ગુજરાતના નાગરિકો સાથે, ગુજરાતની બહેનો દીકરી સાથે કરે છે. માની લો કે આ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીની દીકરી હોત તો શું આ પ્રકારનો વ્યવહાર એની સાથે કરવામાં આવ્યો હોત ખરી?
અને અત્યારે સ્ત્રીઓ જ સ્ત્રીઓની સામે આવીને એને ઘસેડે છે, એને મારે છે, એને ચૂંટલા ભરે છે અને એના વાળ પકડીને એને ઊંચી કરીને એ ગાડીમાં બેસાડે છે પોલીસ કર્મીઓ. એનો જ્યાં સુધી અમને સરખો જવાબ નહીં મળે ત્યાં સુધી અમે આ રીતે જ રોડ ઉપર જ આવીશું. તમારા તાકાત હોય એટલું ઘસેડો તમે.
જાણે કૂતરા પકડવાની ગાડી આવી હોય ને એવી રીતના ગાડીમાં અમને પૂરે છે. આવીને તરત સીધા કૂતરાને જેમ બસકા ભરીને એમ બસકા ભરીને સીધા ગાડીમાં નાખી દેશે.
સિસ્ટમ ગુજરાતમાં સેટ થઈ ગઈ છે કે આ લોકો આંદોલન કરે પછી જ આપો, ચૂંટણીનું વર્ષ આવે એ વખતે બધી ભરતીઓ એક સાથે આપી દેવાની, એટલે એમને રાજકીય લાભ થઈ જાય.
બેન છે, ચક્કર આવીને પડી ગયા છે. આ કદાચ સીએમ સાહેબના આદર્શ્ય જોવા હોય ને,
એમને એવું છે કે આ બધા શાંત થઈ જશે, અમે એમને ડિટેન કરશું, મારશું, ઝૂડશું, પણ અમે આનાથી પણ ઉગ્ર આંદોલન કરવા માટે હજુ તૈયાર જ છીએ. ચક્કર તો અમે એના લીધે આવે છે કે રોજ અમને ડિટેન કરીને લઈ જાય, ખાવાનું નહીં આપતા, પાણી નહીં આપતા, તો એના લીધે કાલનું અમે ખાધું નથી, આગલા દિવસે નથી ખાધું.
કોઈ પણ વાયદાઓ હોય તે પૂરા થાય તો કે ન થાય. 5 વર્ષે ચૂંટણી આવી જાય પણ સમયસર તમે રોજગારી આપો છો? આ સવાલ મારે નેતાને છે ને તમે તમારી આત્માને પૂછજો, કારણ કે તમને મારી પાછળ જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે ને તે તમે એક બાજુ જોજો તો વનરક્ષક છે અને બીજી બાજુ જો તો CCE વાળા છે. તમે બિન સચિવાલય જોઈ લ્યો, તે પહેલાના જોઈ લ્યો. આ ઉમેદવારને ખરેખર તો કંઈક નોકરી કરવાની હોય, પરંતુ ગુજરાતના યુવાનો જાણે આંદોલન કરતા હોય ને તેવા માહોલ દર્શાઈ જાય, કારણ કે પોતાની નોકરી માટે રોડ પર ઢસડાવવું પડે અને એ પોલીસ રોડ પર ઢસડે કે જે 2 વર્ષ પહેલા પગાર પંચ માટે, પગાર વધારા માટે એક એક મીડિયા કર્મીને ફોન કરીને કહેતા હતા કે અમારું જરાક લેજો. તો એ પોલીસ કર્મીને પણ કહેવું છે કે આ પણ એની માંગ માટે આવ્યા હતા, આ કોઈ આતંકવાદી ન હતા, પરંતુ વ્યવહાર એવો થયો. બેન, શું નામ છે તમારું અને શું ડિમાન્ડ છે તમારી?
જી, મારું નામ પૂજા છે. હું ફોરેસ્ટની ઉમેદવાર છું. અમારી ડિમાન્ડ છે કે જે ફોરેસ્ટ ખાતામાં જે બીટગાર્ડની જગ્યાઓ ખાલી પડી છે એમાં વધારો કરવામાં આવે, કારણ કે અમારી સાથે સીબીઆરટી પદ્ધતિ હવે નાબૂદ થઈ ગઈ, પણ અમારી એક્ઝામ તો લેવાઈ ગઈ એ પદ્ધતિથી. અમારી સાથે અન્યાય થઈ ગયો છે, તો અમે ન્યાય સ્વરૂપે અમે એમ કહીએ છીએ કે જે 700 જગ્યાઓ, 700 800 જગ્યાઓ ખાલી છે એ જગ્યા વધારો કરવામાં આવે, તેથી અમારી સાથે ન્યાય થઈ જાય. પણ અમારી કોઈ વાત સાંભળતું નથી, નથી કોઈ અમને જવાબ આપવા માંગતું. અને જ્યારે અમે શાંતિથી જઈએ છીએ એમની પાસે અમારી રજૂઆત કરવા, તો નથી મળવા સામેથી નથી આવતા, અને અમે જઈએ ને તો અમને રસ્તામાંથી ડિટેન કરવામાં આવે છે. અને જ્યારે અમે એમનું માનતા નથી ત્યારે અમને ઢસડીને, મારી કૂટીને, બસોમાં ધક્કા મારીને ભરવા આવે છે અને 10-10 12-12 કલાક અમારી અટકાયત કરવામાં આવે છે.
કોણ મારે છે?
પોલીસ કર્મીઓ અમને પાંચ પાંચ, હું ખુદ મને પાંચ પાંચ કોન્સ્ટેબલોએ પરાણે ઉપાડીને બસમાં નાખેલી છે. મને પગમાં વાગેલું છે. એ કોઈ બિલકુલ બી દયા ખાતા નથી. સુરક્ષા કર્મીઓ અમારી સાથે એવો બિહેવ કરે છે કે જાણે અમે કોઈ આતંકવાદી હોઈએ. નથી અમે કોઈ જાહેર વસ્તુને નુકસાન પહોંચાડ્યું નથી, અમે જાહેર શાંતિનો ભંગ કર્યો. ખાલી અમે અમારી માંગ જે એ લોકો જવાબ નથી આપતા એટલે અમે લોકો શાંતિથી ઘણા સ્ટુડન્ટ ભેગા થઈને જતા હતા તો રસ્તાથી અમારી સાથે એવો બિહેવ કરે છે કે અમે આતંકવાદી હોઈએ. અમારી માંગ સાંભળતા નથી, નથી અમને જવાબ આપતા. અને જ્યારે અમે સામેથી જઈએ છીએ તો અમારી સાથે આવો બિહેવ કરવામાં આવે છે. 10-10 કલાક અટકાયત કરવામાં આવે છે, નથી ખાવામાં દેવામાં આવતું, નથી પીવા દેવામાં આવતું. અને ત્યાં રાખીને પછી જ્યારે છોડે છે ને ત્યારે અમને એમ કહે છે કે તમે ખરાબ છો, તમે જે કરો છો એ ખોટું છે. અને પોલીસનો અધિકારીઓ અમને એમ કહે છે કે તમે જો મંજૂરી લઈને આવો તો અમે તમારી અટકાયત ના કરી અને તમને શાંતિથી એક જગ્યાએ બેઠા રહેવા દઈએ. પણ જ્યારે મંજૂરી લેવા જઈએ તો અમને ધક્કા ખવડાવે છે. એસપી ઓફિસથી કલેક્ટર ઓફિસ ને કલેક્ટર ઓફિસથી એસપી ઓફિસ. મંજૂરી આપતા નથી, મંજૂરી આપતા નથી એટલે અમને પરાણે મંજૂરી વગર ભેગું થવું પડે છે. જ્યારે મંજૂરી વગર ભેગા થાય તો આવી રીતે અમારી અટકાયત કરવામાં આવે છે.
કેટલું કેટલું દુઃખ થાય. આપણે કોઈ આતંકવાદી તો છે નહીં, પહેલા આ જ શબ્દ મારો હતો, છતાં પણ એવો વ્યવહાર.
જી સાહેબ, હું તો એટલું જ કહેવા માંગીશ, સતત અમે તો તમે જોઈ રહ્યા છો કે 1.5થી 2 મહિનાથી અમે સતત અમારી સાથે જે સીબીઆરટી પદ્ધતિને લઈને જે અન્યાય થયો છે, ખરેખર અન્યાય થયો છે. એમ કે સીબીઆરટી પદ્ધતિ સૌથી પહેલાં અમારી ઉપર પ્રયોગ કરવામાં આવ્યો. હવે અમે એવા કોઈ ગુનેગાર, અમારો કોઈ એવો વાંક તો નહોતો કે એ લોકો અમારી પર પ્રયોગ કરે કે અમારા ભવિષ્ય સાથે એ લોકો ચેડા કરી શકે. હવે એ જે અમારી સાથે અન્યાય થયો એને સતત અમે પહેલાં તો શાંતિથી અમે રજૂઆત કરવા જતા હતા કે આપણે સચિવ સાહેબ હોય કે કમલ દયાણી સાહેબ હોય, શાંતિથી અમે રજૂઆત કરવા જતા તો એક સચિવ જ એવા સાહેબ હતા કે જે અમને સાંભળતા અને અમારી સાથે મુલાકાત કરતા. કમલ દયાણી સાહેબ છે તો 1.5થી 2 મહિનાથી અમારી સાથે મળવા માટે તૈયાર પણ નથી, અમારી માંગણીઓને સમજવા માટે પણ તૈયાર નથી, અમારો શું પ્રશ્ન છે એ સાંભળવા માટે પણ તૈયાર નથી. એટલે ના છૂટકે આ લોકો એક તો સાહેબ 3-3 વર્ષથી ભરતીઓ પૂરી નથી કરતા, ફોર્મ ભરાવડાવે છે, 3-3 વર્ષ સુધી એ લોકો ભરતી સંપૂર્ણ પૂર્ણ નથી કરતા અને પારદર્શકતાના નામે અમારી ઉપર આવા સીબીઆરટીના ગતકડા લાવીને અમારી ઉપર પ્રયોગ કરવામાં આવે છે. હવે એક તો એ ભરતી પૂરી નથી કરતા, એ લોકો જ અમને ગેરમાર્ગે દોરે છે. જો એ સમયસર ભરતી પૂર્ણ કરી દે તો અમારે આ કોઈ આંદોલન કરવાનું કોઈ જરૂર જ નથી.
બિલકુલ જરૂર નથી. CCEના વિદ્યાર્થી પણ છે, તમારી શું ડિમાન્ડ છે?
અમારી બસ એક જ ડિમાન્ડ છે કે જે જીપીએસસી મુજબ એ લોકોએ જે આપણે નોટિફિકેશનમાં લખ્યું છે તે મુજબ જીપીએસસી મુજબ રિઝલ્ટ બનાવવામાં કેટેગરીના 7 ગણા ઉમેદવારોને મેરિટમાં સામેલ કરવામાં આવે.
તમે ગાંધીનગર જાઓ છો, ગુજરાત સરકાર કેવું સ્વાગત કરે?
અમે 19 તારીખે જે રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું પછી અમે વારંવાર આપણા જે હસમુખ પટેલ સાહેબ છે એમને રજૂઆત કરી. પછી અમે કમલ દયાણી, હસમુખ પટેલ સાહેબ એવું કહે છે કે મારા હાથમાં આટલો જ પાવર છે, એવું કહે છે કે કમલ દયાણી સાહેબને મળો. તો અમે કમલ દયાણી સાહેબને ગઈકાલે જ અમે મળવાનો પ્રયત્ન કર્યો તો અમને એ લોકો દ્વારા સીએમઓ ઓફિસમાં, કમલ દયાણીની ઓફિસ જે છે, સરની ઓફિસ, એની નીચેથી જ અમને ડિટેન કરી દેવામાં આવ્યા. તો અમે એ વસ્તુ કહી રહ્યા છીએ કે તમે બીજા અધિકારી જોડે મોકલો છો, એ અધિકારી અમને મળવા જ તૈયાર નથી. વારંવાર રજૂઆત કરી કે જે તમે રિઝલ્ટ જાહેર કર્યું છે, તમે જે નોટિફિકેશનમાં લખ્યું છે કે કેટેગરી વાઇઝ 7 ગણા ઉમેદવાર સમાવવામાં આવશે, તો તમારું જ લખેલું બે બે વાર નોટિફિકેશનમાં લખ્યું છે, એ જ તમે જ નથી માની રહ્યા. તો અમે અધિકારીઓ જોડે જઈ રહ્યા છો તો અધિકારી સાંભળવા તૈયાર નથી. સીએમઓ ઓફિસ સુધી અમે પહોંચી જઈએ છીએ તો અમને સીએમ સાહેબને મળવા દેવામાં આવતા નથી. કહેવામાં આવે છે કે પછી આવજો, એમ ડાયરેક્ટ તમને આ વસ્તુમાં સીએમને મળવા ના મળે. તો અમને ત્યાંથી ગૌણ સેવામાંથી એવું કહેવામાં આવે છે કે સીએમઓ સુધી વાત પહોંચાડો, અને સીએમઓ ઓફિસમાં જઈએ, કમલ દયાણી સાહેબને મળવા જઈએ તો કમલ દયાણી સાહેબ મળતા નથી. તો પછી અમારે જવું તો જવું ક્યાં?
બિલકુલ, ક્યાં જવું? મત લેવા આવે નેતાઓ ત્યારે બધું કે થઈ જશે, થઈ જશે, થઈ જશે. હવે આ નેતાઓ પાસે જાઓ છો તમે?
હા, ને તો અમે બધાને તો ધારાસભ્યો પાસે ગયા, અમે કલેક્ટર પાસે ગયા, બધા જિલ્લામાંથી અલગ અલગ જગ્યાએથી અમે આવેદનપત્રો પણ આપ્યા છે કે અમારી આ માંગ છે કે જીપીએસસી વાઇઝ જે રિઝલ્ટ છે 7 ગણાનું કેટેગરી વાઇઝ તે આપવામાં આવે. પણ અમને હજી એ નથી ખબર કે અમારી વાત ત્યાં પહોંચે છે કે નહીં. કેમ કે અમે પરમ દિવસે કમલ દયાણી સાહેબને મળવા ગયા હતા તો ત્યાં મને ઓફિસમાં 6 કલાક બેસાડી રાખ્યો ત્યાં ને ત્યાં. પછી 5 વાગે તો મેં કીધું સાહેબ હવે મારે ક્યારે જવાનું છે એમ, ક્યારે મળશે એમ. તો એ કે એસપી સાહેબનો ઓર્ડર છે કે તારે અહીંયા ને અહીંયા રહેવાનું છે એમ. તો પછી પોલીસની એક ગાડી ત્યાંથી આવી અને મને કીધું કે ચાલ આમાં બેસી જા. પછી બેસી અને મને જ્યાં ફોરેસ્ટના જે વિદ્યાર્થીઓને ડિટેન કર્યા હતા ને ત્યાં મને લેવા મૂકી દેવામાં આવ્યો અને ત્યાં મને 8 વાગ્યા સુધી રાખવામાં આવ્યો. પછી બીજા દિવસે જ્યારે CCEનું અમારું જે રેલી પ્રદર્શન હતું એ કરવા ગયા ત્યારે મને ત્યાંથી પોલીસે જે પકડ્યો છે એમાં મારું મોઢું આખું દબોચી અને મારી મા બેન ઉપર ગાળો બી આપી છે પોલીસે અને ધક્કા મારી મારીને મને સીધો ડબ્બામાં નાખી દીધો છે.
યુવરાજ, બંને પક્ષને એટલે સાંભળા, બંને પક્ષ મુદ્દા અલગ અલગ છે, પણ વાત એક જ છે કે અમને ન્યાય આપો. તમે બંને માટે લડો છો, જાઓ છો, ખરેખર મુદ્દો શું અને કેમ સરકાર એટલી નિષ્ઠુર થઈ ગઈ છે?
આ જે અત્યારે જે વર્તન કરવામાં આવી રહ્યું છે ને, એ વર્તનથી પહેલાં તો અમને વાંધો છે, કારણ કે આ ખૂબ નિંદનીય છે. અને અત્યારે જે બાબતોમાં પોલીસ જે દમન કરી રહી છે, ખરેખર એ દાદાગીરી કયો કે દમન કયો, એ ખરેખર સામે દેખાઈ રહ્યું છે. તમે બધા જ વિઝ્યુઅલ જોયા હશે અને આ સ્ક્રીન ઉપર જે વિઝ્યુઅલો જે તમે જોઈ રહ્યા છો ને, એમાં સ્પષ્ટ દેખાય છે કે ભાઈ આ વિઝ્યુઅલમાં જે પોલીસ જે છે ખરેખર શાંતિ માટે, સુરક્ષા માટે, સેવા માટે, જેને આ કાયદો વ્યવસ્થા જળવાય એટલા માટે પોલીસની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. પરંતુ આ જ લોકો આપણી જે કહી શકાય કે જાહેર જે સુલે શાંતિ છે એનો ભંગ તો એ પોતે જ કરે છે. આ લોકો એટલે કે કોઈ અરાજક તત્વો તો છે નહીં, આ લોકો ઉમેદવાર છે, કાંઈ આંદોલનકારી પણ નથી. આ આંદોલનકારી બનવા મજબૂર કોણ કરે છે? આ સરકારની નીતિ, આ સરકારની જે ખોરા ટોપરા જેવી જે નીતિ છે ને, ત્યાં તકલીફ છે કે ફોરેસ્ટના ઉમેદવારો, તો ફોરેસ્ટના ઉમેદવારો એ જ કહે છે કે ભાઈ આખા ગામનું રિઝલ્ટ જાહેર થતું હોય, તમે વિચારો કે સીબીઆરટી પદ્ધતિથી જ્યારે પરીક્ષા લેવામાં આવી ત્યારે આ લોકોની પહેલી પરીક્ષા લેવામાં આવી અને એમ કહે છે કે ભાઈ અમારું પરિણામ તો જાહેર કરો, બધાના માર્ક તો જાહેર કરો, તો એ લોકોના માર્ક જાહેર નથી કરતા.
અત્યાર સુધીની 9 પરીક્ષાના માર્ક જાહેર થઈ ગયા, એટલે કે સીબીઆરટી પદ્ધતિથી 9 પરીક્ષાના માર્ક જાહેર થઈ ગયા, આ લોકો નથી થયા. અને આ લોકોના જેના માર્ક જાહેર થયા હતા એ સ્પષ્ટપણે જે નોટિફિકેશન છે એ નોટિફિકેશનની અંદર લખવામાં આવ્યું છે કે કેટેગરીના 7 ગણા ઉમેદવારને આગળ બોલાવવામાં આવશે. હવે કેટેગરીના 7 ગણા ઉમેદવારને બોલાવવા નથી. આ બંનેની પીડા, આ બંનેની પીડામાં જવાબ કોની પાસે માગવાનો મને કહો. ભરતી બોર્ડ
તમે આ પ્રયોગશાળા કેમ આ વિદ્યાર્થી ઉપર જ કરે? તમે રાજકીય પ્રયોગશાળા તો તમે ગુજરાતને બનાવી હતી, હવે વિદ્યાર્થી ઉપરની પ્રયોગશાળા પણ બનાવી દેવાની.
આ જે પણ થઈ છે, થઈ રહ્યું છે ને, એ ક્યારે તમે એવું જોયું કે સરકારી પરીક્ષા આમ જોવા જાય તો સરકારી પરીક્ષા આ બધા એક્સપેરિમેન્ટ થાય. તમે ક્યાંય જોયું કે રાજકીય પરીક્ષા કે એક્સપેરિમેન્ટ થયો? રાજકીય પરીક્ષા કોઈ એક્સપેરિમેન્ટ નથી થાય. હું એમ કહું છું કે જો આ સીબીઆરટી પદ્ધતિ એટલી જ સારી હોય તો આ સીબીઆરટી પદ્ધતિ એ રાજકીય પરીક્ષામાં આપી દો, 2 ફેઝની પરીક્ષા વિધાનસભા મૂકી દો, લોકસભા મૂકી દો.
વિધાનસભામાં મૂકી દો, લોકસભામાં મૂકી દો.
પહેલો ફેઝ તો કે ભાઈ તમારે પ્રિલિમિનરી પરીક્ષા છે, અમારે પ્રિલિમિનરી છે તો અહીંયા પરીક્ષા કઈ, તો કે જનપ્રતિનિધિવાળી પરીક્ષા, તમારે વોટિંગના માધ્યમથી હતું. બીજા ફેઝની પરીક્ષા કે તમારે હવે એક 100 માર્કનું પેપર આપવાનું અને પેપરમાં પાસ થાવ તો પેલું જે મેરિટ યાદી બને એમાં 182 જે છે એ આપણા ધારાસભ્યને આપણે બનાવી દેવાના, અને એમાં પણ મંત્રી, જો કે પહેલો જેનો નંબર આવે એ સીએમ, બીજો નંબર આવે એ ગૃહમંત્રી. કરો ને ભાઈ લાગુ. આ બહુ સારી પ્રક્રિયા લાગતી હોય તો એ રીતે કરી શકાય. પણ રાજકીય પરીક્ષા to the point, time to time બધું જ આવી જાય, જે તારીખે એ તારીખે વોટિંગ આવી જાય, જે તારીખે કઈ તારીખે નિમણૂક થઈ જાય, જે તારીખો ફાઇનલ કરવામાં ચૂંટણી પંચ દ્વારા એ બધી તારીખે છે. પણ અમારી જે સરકારી પરીક્ષા છે આ લોકો 3 વર્ષથી હેરાન થઈ રહ્યા છે, કારણ કે 2022માં જે જાહેરાતો થઈ હોય એ 2024માં પૂરી ન થઈ, 2025 આવવા લાગ્યો, પણ હજી સુધીની હજી એના ઠામ ઠેકાણા નથી. એટલે આ લડવું પડે છે નહીં, એટલા માટે લડવું પડે છે કારણ કે આ જેટલી સરકારીમાં જેટલી વ્યવસ્થા તંત્ર છે ને વ્યવસ્થા તંત્રમાં ક્યાંક ને ક્યાંક જે ભાઈશ્રીએ વાત કરી ને કે ભાઈ સરકારનું જે કામ છે તો પોલીસ પ્રશાસન તંત્રનું જે કામ છે કે સેવા સુરક્ષા અને શાંતિ, પણ એ સેવા સુરક્ષા અને શાંતિ કરે છે કોની? તો કે નેતાઓની ચાટુકારિતાની. પણ તમારે કરવાની છે જાહેર જનતાની, અને જાહેર જનતાના જે પ્રશ્નો છે એ તમારા પ્રશ્નોને ખરેખર એને સુરક્ષા આપવાની છે કે ભાઈ તમારો પ્રશ્ન અમે યોગ્ય પ્લેટફોર્મ સુધી પહોંચાડીએ. પણ અહીંયા તો એ જ લોકો સીટના ભક્ષક બનીને બેઠા છે જે લોકો રક્ષક બનવાની વાત કરે છે, અને એ રક્ષકો અત્યારે તમે દ્રશ્યો જોયા જ હશે કે કઈ રીતે એ બહેનોને ઘસડી રહ્યા હતા, કઈ રીતે એ બહેનોની ઉપર વર્તન કરી રહ્યા હતા. આ અમાનવીય વર્તન છે. આ અમાનવીય વર્તનનો અમે કહીએ છીએ કે ગુજરાતના જો ગૃહ રાજ્યમંત્રી આ વાતને સાંભળતા હોય તો ગૃહ રાજ્યમંત્રીને પણ કહેવાનું કે તમે તમારી પોલીસને જોઈ લો કે આ પોલીસ કઈ પ્રકારનો વ્યવહાર એ આપણા ગુજરાતના નાગરિકો સાથે, ગુજરાતની બહેનો દીકરી સાથે કરે છે. માની લો કે આ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીની દીકરી હોત તો શું આ પ્રકારનો વ્યવહાર એની સાથે કરવામાં આવ્યો હોત ખરી? તો ગૃહ રાજ્યમંત્રી તમારે પણ દીકરી હશે, તમારે પણ બહેનો હશે. કાલ સવારે આ દ્રશ્ય તમારી બેન સાથે કે તમારી દીકરી સાથે જો જોવા મળે તો તમે શું એક્શન લેશો? કારણ કે આ દ્રશ્યો જોઈને તમને પણ વિચલિતતા આવી જોઈએ, કારણ કે આ વિચલિત કરી નાખનારા આ દ્રશ્યો છે. તો આ દ્રશ્યો તમે પણ એક વખત જોવો, કારણ કે આ બહેનો છે ને ભલે આજે કદાચ તમારી નથી પણ કોકની તો છે ને, આજે એની ઇજ્જત આબરૂ આજે આખું કહી શકાય ગુજરાતને આખું ભારત જોઈ રહ્યું છે. કેમ?
બિલકુલ, તો આ ગુજરાતની દીકરીને દાવ લાગવાની વાત છે. ગુજરાતની દીકરી છો, એવું હતું કે આવું વર્તન મારી યાર થશે?
આમ તો શું કહેવાય, એમ કહેવાય છે કે મહિલાઓ માટે બહુ યોજનાઓ બહાર પાડવામાં આવે છે કે મહિલાઓ ગુજરાતમાં બહુ સુરક્ષિત છે, પણ કાલનું જે દ્રશ્ય હતું ને એ જોઈને લાગતું નથી કે કારણ કે જે આપણી રક્ષા કરવાવાળા જે પોલીસ કર્મીઓ છે એ જ અમારી ઉપર દમન કરી રહ્યા હતા, તો અમે ક્યાંથી સુરક્ષિત? આમ છે સ્ત્રી સશક્તિકરણની વાતો કરે છે અને અત્યારે સ્ત્રીઓ જ સ્ત્રીઓની સામે આવીને એને ઘસેડે છે, એને મારે છે, એને ચૂંટલા ભરે છે અને એના વાળ પકડીને એને ઊંચી કરીને એ ગાડીમાં બેસાડે છે પોલીસ કર્મીઓ. તો આ ક્યાંનું વ્યાજબી કારણ તો છે નહીં, કારણ કે અમે લોકો શેના માટે આવ્યા છીએ? કંઈ જાહેર મિલકતને જાનહાનિ કરવા તો આવ્યા નથી કે અમે શાંતિથી બેઠા છીએ, અમારી વાત મૂકી રહ્યા છીએ. અમારી વાત ખાલી સીએમ સુધી કે અમારા ઉપરી અધિકારી સુધી પહોંચે કે જે અમારી માંગણીઓ છે એ લોકો સ્વીકારી શકે, એકવાર સાંભળે તો ખરા. એના માટે અમે લોકો રોડ ઉપર એટલીસ્ટ આવ્યા છીએ કે તમે અમને સાંભળો, પણ એ લોકો સાંભળવા જ આવતા નથી ને અમારી ઉપર પોલીસવાળા આવું દમન કરે છે. એટલે અમે જે અત્યારે જે જોશ અને જુસ્સો બતાવી રહ્યા છે ને એને એ લોકો દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પણ અમે ગમે તેટલું એ આ દમન કરશે પોલીસ અધિકારીઓ કે ઉપરથી એમને પ્રેશર આવશે, ગમે તેટલું દમન કરશે, પણ અમારી માંગણીઓ જ્યાં સુધી સ્વીકારાશે નહીં, એનો જ્યાં સુધી અમને સરખો જવાબ નહીં મળે ત્યાં સુધી અમે આ રીતે જ રોડ ઉપર જ આવીશું. તમારા તાકાત હોય એટલું ઘસેડો તમે.
ક્યાંથી આવો છો તમે?
સૌરાષ્ટ્ર જેતપુરથી.
જેતપુરથી. ઘરેથી નીકળ્યા ત્યારે ખબર હતી કે આવું વર્તન થવાનું છે પોલીસ દ્વારા, કે આશા અપેક્ષા સાથે આવ્યો હતા કે મને નોકરી મળી જશે?
જેમ તમે કીધું ને કે આતંકવાદી જેવું વર્તન, મને એમ છે કે આ લોકો ગાંધીવાદીને આતંકવાદી તરીકે ગણતરી કરે છે. પોલીસ મિત્રો સ્પેશિયલી, કે તમે રસ્તા ઉપર નીકળો, ગાંધીનગર ગુજરાતનું પાટનગર, safest city in the Gujarat, જ્યાં તમે પાટનગરમાં તમારી એક ઉમ્મીદ હોય કે તમારા પ્રશ્નોનું નિરાકરણ આવશે, તમારી ભરતીનું નિરાકરણ આવશે, તમારા સપનાઓ સાકાર થશે. તમને એક સપનું છે કે સરકારી અફસર બનવાનું, સરકારી બાબુ બનવાનું તમારું જે સપનું છે સાકાર થવાની તમને ઉમ્મીદ જાગતી હોય ને ત્યારે તમે ગાંધીનગરમાં પગલું મૂકો અને એમ કે એ બેટા હાલ બેસી જા, ગાડીમાં બેસી જા, હાલ અંદર આવતો અને તમે બેસવાની ના પાડો. તમારી જ સામે તમારી બહેનોને, તમારી દીકરીઓને, તમારા સગા સંબંધીઓને પકડી પકડીને ઢસડીને લઈ જાય. એના કપડાં ખેંચાતા હોય, બહેનોના કપડાં ખેંચાતા હોય. ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં બહેનોના કપડાં ખેંચાતા હોય અને એ ખેંચાતા કેના દ્વારા હોય? કોઈ આલી મવાલી, કોઈ ગુંડા લોકોથી નહીં કે કોઈ આવારા તત્વો માણસથી નહીં. ગુજરાતની સેવા, શાંતિ અને સુરક્ષા દેનારી ગુજરાત પોલીસ દ્વારા કપડાં ખેંચાતા હોય. એ પણ પબ્લિક પ્લેસ ઉપર, કોઈ સાઈડમાં કોઈ જગ્યાએ પબ્લિક પ્લેસ ઉપર બહેનોના કપડાં ખેંચવામાં આવે, વિદ્યાર્થીઓના પગ ભાંગી ગયેલા હોય, પાટા લાગેલા હોય, પકડી પકડીને કચરો ફેંકતા એમ કચરો ઘા કરવામાં આવે. તો મારા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબને એક પ્રશ્ન છે કે તમે આટલા બધા ઓનલાઈન સતર્ક છો, એક્ટિવ છો, ટુ the point વાત કરો છો, તો શું તમારે ધ્યાનમાં વિડીયો નથી આવ્યો? તમારા ધ્યાનમાં વિડીયો આવ્યો ખરા, પણ તો વિડીયો ધ્યાન જોઈને તમે ધ્યાન દૂર કેમ ન કર્યું? તમે કેમ ઇગ્નોર કર્યો? તમે અત્યારે તમે જે સત્તા ઉપર બેઠા છો, ગૃહમંત્રી છો, તમે કોઈ પર્ટિક્યુલર પાર્ટીથી આવેલા છો એ અલગ વસ્તુ છે, પણ તમારો રાજધર્મ છે કે રાજધર્મ તરીકે મારા ગામની, મારા સિટીની, મારા રાજ્યની કે ગુજરાતના પાટનગરમાં મારી બહેનોની આવી હાલત થતી હોય તો મારો ફરજ બને છે કે મારે એની ઉપર કડીથી કડી કાર્યવાહી લેવી પડે. આ વાત ગુજરાતની નથી, આ વાત સમગ્ર ભારતની છે. જો ગુજરાતની બહેનો ગુજરાતમાં સેફ નથી તો શું અમારે સેફ્ટીની વાત કરવી પડશે?
બિલકુલ, તો હર્ષભાઈને રાજધર્મ નિભાવવાની એટલે કે ખૂબ સારી વાત કરી, ભાજપના એક મોટા નેતાએ પણ ભૂતકાળમાં કરેલી છે. હર્ષભાઈ તો રાજધર્મ ન નિભાવ્યો. તમારી હવે આગળની શું રણનીતિ? કારણ કે આ રીતે આંદોલન જ કરશો કે સરકારને શું વિનંતી કરશો?
રણનીતિમાં તો એવું બધું છે અત્યારે કે પહેલાં કહેતા હતા ને કે આંદોલન કરો, ગાંધીના ગુજરાતમાં આંદોલન કરો એટલે તમને ન્યાય મળે. આંદોલન કરી કરીને ભારતને આઝાદ કરાયું છે. તો આજે અમને એવી પોઝિશન આવી ગઈ છે એ પણ ગુજરાતમાં કે અમારે આંદોલન કરવું હોય ને તોય પણ વિચાર કરવો પડે છે. જાણે કૂતરા પકડવાની ગાડી આવી હોય ને એવી રીતના ગાડીમાં અમને પૂરે છે. આવીને તરત સીધા કૂતરાના જેમ બસકા ભરીને એમ બસકા ભરીને સીધા ગાડીમાં નાખી દેશે. શું અમે એવા માણસો છીએ? શું સમજે છે એરિયા અમને? આ તમે ઊભું નથી રહેવાનું. આ એ જ માણસોના પુત્રો છે જેને આંદોલન કરીને ભારત આઝાદ કરાયું છે, તો આ એને જ સપૂત છે. અને એ આ ગુજરાતમાં પણ આ જે વસ્તુ થઈ રહી છે એનું ન્યાય લઈને જ રહેશે. તમે એવું વિચારતા હોય કે આમને બે ચારને ગાડીમાં પૂરી દઈશું તો નહીં પતે. જો બે ચારને પૂરશો તો બીજા 500 આવશે અને 500ને પૂરશો તો બીજા 2000 પણ તૈયાર છે. એટલે એવું ન વિચારશો કે આ આંદોલન પૂરું થઈ ગયું છે. જ્યાં લગી અમને ન્યાય મળશે નહીં ત્યાં લગી આવશે. અને જે જે અધિકારીઓ ઉપર બેઠેલા છે એમને પોતે સીએમ ઓર્ડર આવે છે કે આમને મળવા દો તો એ મળતા નથી, તો એ અધિકારીને શું સીએમથી ઉપા સમજવાના? શું સમજે છે આ લોકો?
બિલકુલ, કેટલો ગુસ્સો આવે આ તંત્ર પર?
ગુસ્સો જો બતાવી શકીએ ને તો અત્યારે જે દ્રશ્યો જોયા છે ને તો કંઈ જ નથી, કારણ કે મહેનત કરી હોય પછી બી લડવું પડે. આ અત્યારનું નથી, આ લગભગ 4 વર્ષથી ચાલી આવે છે ગુજરાતમાં. તમારે ભરતી લાવવા આંદોલન કરવું પડે, રજૂઆતો કરવી પડે, 5-5 વર્ષે ભરતી આવે, પરીક્ષા, ખાલી પરીક્ષા લાવવા માટે આંદોલન કરવું પડે, પરીક્ષા આપ્યા પછી ઓર્ડર લેવા માટે આંદોલન કરવું પડે છે, એના અન્યાય માટે પણ આંદોલન કરવું પડે છે. એટલે આ સિસ્ટમ ગુજરાતમાં સેટ થઈ ગઈ છે કે આ લોકો આંદોલન કરે પછી જ આપો, ચૂંટણીનું વર્ષ આવે એ વખતે બધી ભરતીઓ એક સાથે આપી દેવાની, એટલે એમને રાજકીય લાભ થઈ જાય. દર વખતે પોલીસવાળા આવે, ડિટેન કરે, કૂતરાની જેમ ઘસેડે, મીડિયા સપોર્ટ કરે છે અમને, તો એ લોકો બસમાં શું વાતો કરે છે કે આ વખતે તો મીડિયાવાળાને પણ ઉપાડ લો, એ લોકો માઇકો લઈને દોડે છે. કેમ ભાઈ, તમે જ સપોર્ટ નથી કરતા, જે કરે છે એને તો કરવા દો.
બિલકુલ, એક બેન છે, ચક્કર આવીને પડી ગયા છે. આ કદાચ સીએમ સાહેબના આદર્શ્ય જોવા હોય ને તો આ ગાંધીનગર નથી પરંતુ આટલા દિવસથી લડત આપી આપીને થાકી ગયા છે. બેન, શું નામ છે તમારું?
મારું નામ દેસાઈ આશા છે.
આશાબેન, ક્યાંથી આવો છો?
હું બનાસકાંઠાથી આવું છું.
આશાબેન, કેટલા થાકી ગયા તંત્ર?
અમે તો સતત 2 મહિનાથી લડી રહ્યા છીએ, પણ અમારી કોઈ માંગ સ્વીકારવામાં નથી આવી. કે અમે પહેલાં રજૂઆત કરી કે માર્ક્સ અમને જણાવો, રો માર્ક્સ અને નોર્મલાઇઝેશન સાથેના માર્ક્સ. પણ અમે ઘણા બધા વિદ્યાર્થીઓ આવ્યા હતા, બધાની અટકાયત કરી અને લઈ ગયા અમને. રાતે 12-12 વાગ્યા સુધી ડિટેન કરવામાં આવ્યા. અમારી કોઈ વાત સાંભળવા તૈયાર નથી. અમે માંગણી કરીએ છીએ કે અમને મંજૂરી આપો આંદોલનની, તો મંજૂરી નથી આપતા. તો અમે મંજૂરી વગર આંદોલન કરીએ તો અમને ડિટેન કરીને લઈ જશે. અમને સ્ત્રીઓને રોડ પર ઢસડે છે, મારે છે. અને પછી બીજી માંગ કે ભરતી અમારી 2022માં બહાર પાડવામાં આવી હતી અને હાલ 2024 તો પૂરું થવા આવ્યું, હવે 25 ચાલુ થશે. પણ એમાં તો ઘણી બધી જગ્યાઓ ખાલી થઈ હશે કે જેનું ઉપર પ્રમોશન થયું હશે અને જે કેટલાક રિટાયર થયા હશે. તો અમને અમારી સાથે સીબીઆરટીના લીધે અન્યાય થયો છે, તો તેના લીધે બધાને ન્યાય મળી રહે તેના માટે જગ્યા વધારો કરો. પણ કોઈ અમારી માંગ સ્વીકારવા તૈયાર નથી. પણ એમને એવું છે કે આ બધા શાંત થઈ જશે, અમે એમને ડિટેન કરશું, મારશું, ઝૂડશું. પણ અમે આનાથી પણ ઉગ્ર આંદોલન કરવા માટે હજુ તૈયાર જ છીએ.
અત્યારે ચક્કર આવી ગયા, કેમ ઉગ્ર આંદોલન થશે, કેમ લડાશે?
ચક્કર તો અમે એના લીધે આવે છે કે રોજ અમને ડિટેન કરીને લઈ જાય, ખાવાનું નહીં આપતા, પાણી નહીં આપતા. તો એના લીધે કાલનું અમે ખાધું નથી, આગલા દિવસે નથી ખાધું. આજે તો અમે સવારે આવ્યા ન્યૂઝમાં કે અમે અમારી શું કાલે અમારી સાથે અન્યાય થયો એના માટે. તો સરકાર પણ અમને એમના પેટનું પાણી જ નથી હલતું. એમને તો ખુરશીમાં બેહવું છે, એસીમાં બેહવું છે. અમે ગરીબ પરિવારમાંથી આવીએ છીએ, તો અમારી પરિસ્થિતિ જ એમને નથી સમજાતી. એમના પેટનું પાણી જ હલવા તૈયાર નથી. હવે લાગે છે કે અમારે જવું પડશે એમની જોડે.
તો આ ગુજરાતના ભાવિ છે કે કદાચ આ કાલ કોઈ અમલદાર પણ હશે, કોઈ અધિકારી હશે, પરંતુ અત્યારે તમામના મોઢા થાકીને પડી ગયા છે. આ ભ્રષ્ટ તંત્ર કહો, સિસ્ટમ કહો કે અધિકારી રાજ કહો, આ અધિકારી રાજ સામે તમામના મોઢા એટલા પડી ગયા છે કે કોઈની આંખમાં આંસુ છે, કોઈ અપેક્ષા સાથે આવ્યું હતું. પરંતુ એક ઉમેદવારે સારી વાત કરી કે તમે રાજધર્મ નિભાવો. જ્યારે જ્યારે નેતા રાજધર્મ નથી નિભાવતા ને ત્યારે કેવી હાલત થાય છે ને આપણે ભૂતકાળ જોયો છે. વધારે શબ્દ તો નથી કહેવા, કારણ કે જે બોલવાનું હતું એ તમામ ઉમેદવારો બોલ્યા. પરંતુ હવે જો તમારામાં જરા પણ એવું હોય ને કે ભાઈ અમે મત માગવા ગયા હતા, ઇજ્જત આબરૂ કાંઈ પણ કહો, તો એકવાર આ વિદ્યાર્થી સાથે ડાયલોગ શરૂ કરો. કારણ કે આંદોલનથી આગળ વાત નથી જવાનું, પરંતુ ડાયલોગથી ચોક્કસ અંત આવશે.